ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ દસમો અધ્યાય સુડતાલીસમો, ઉદ્ધવ તથા ગોપીઓનો સંવાદ અને ભ્રમર ગીત. શ્રી સુખદેવજી કહે છે, પરીક્ષિત, ગોપીઓએ જોયું કે શ્રી કૃષ્ણના સેવક ઉદ્ધવજીની આકૃતિ અને વેશભૂષા શ્રી કૃષ્ણના જેવી જ છે. ઘૂંટણો સુધી લાંબી લાંબી ભુજાઓ છે, નવા કમળપત્ર જેવા કોમળ નેત્ર છે, શરીર પર પીતાંબર ધારણ કરેલું છે, ગળામાં કમળના ફૂલોની માળા છે, કાનોમાં મણિ જડિત કુંડળો ઝબકી રહ્યા છે અને મુખારવિંદ અત્યંત પ્રસન્ન છે. પવિત્ર હાસ્યવાળી ગોપીઓએ આપસમાં કહ્યું, આ પુરુષ જોવામાં તો બહુ જ સુંદર છે, પરંતુ આ છે કોણ? ક્યાંથી આવ્યો છે? કોનો દૂત છે? આણે શ્રીકૃષ્ણ જેવો વેશ કેમ પહેર્યો છે? બધી જ ગોપીઓ તેમનો પરિચય મેળવવા અત્યંત ઉત્સુક થઈ ગઈ અને તેમાંથી કેટલીક પવિત્ર કીર્તિ ભગવાન શ્રી કૃષ્ણના ચરણકમળોના આશ્રિત તથા તેમના સેવક સખા ઉદ્ધવજીને ચારે બાજુ ઘેરીને ઊભી રહી ગઈ. જ્યારે તેમને ખબર પડી કે આ તો રમારમણ ભગવાન શ્રી કૃષ્ણનો સંદેશો લઈને આવ્યા છે, ત્યારે તેમણે વિનયપૂર્વક નીચા નમીને લજ્જાયુક્ત હાસ્ય, અવલોકન તથા મધુર વાણીથી ઉદ્ધવજીનો બહુ સત્કાર કર્યો તથા એકાંતમાં આસન પર બેસાડી તેઓ તેમને આ પ્રમાણે કહેવા લાગે, ઉદ્ધવજી, અમે જાણીએ છીએ કે આપ યદુપતિ શ્રી કૃષ્ણના સેવક છો, તેમનો સંદેશો લઈને અહીં પધાર્યા છો. આપના સ્વામીએ પોતાના માતા પિતાને સુખ આપવા માટે તમને અહીં મોકલ્યા છે, અન્યથા અમને તો હવે આ નંદગામમાં ગાયોના રહેવાની જગામાં તેમના માટે સ્મરણ કરવા યોગ્ય કોઈ પણ વસ્તુ દેખાતી નથી. માતા પિતા વગેરે સગા સંબંધીઓના સ્નેહબંધન તો મોટા મોટા ઋષિમુનિ પણ બહુ મુશ્કેલીથી છોડી શકે છે. બીજાઓની સાથે જે પ્રેમ સંબંધનો અભિનય કરવામાં આવે છે તે તો કોઈને કોઈ સ્વાર્થ માટે જ હોય છે. ભમરાઓનો પુષ્પો સાથે અને પુરુષોનો સ્ત્રીઓ સાથે આવો જ સ્વાર્થનો પ્રેમ સંબંધ હોય છે. જ્યારે ગણિકા સમજે છે કે મારી પાસે આવનારની પાસે ધન નથી, ત્યારે તેને તે ધુતકારી દે છે. જ્યારે પ્રજા જુએ છે કે આ રાજા અમારી રક્ષા કરી શકતો નથી, ત્યારે તે તેમનો સાથ છોડી દે છે. અધ્યયન સમાપ્ત થયા પછી કેટલા શિષ્યો પોતાના આચાર્યોની સેવા કરે છે? યજ્ઞની દક્ષિણા મળ્યા પછી ઋત્વિજો ચાલવા માંડે છે. જ્યારે વૃક્ષ પર ફળ રહેતા નથી ત્યારે પક્ષીઓ ત્યાંથી કશું પણ વિચાર્યા વિના ઉડી જાય છે. ભોજન કરી લીધા પછી અતિથિઓ ગૃહસ્થની તરફ ક્યારે જુએ છે? વનમાં આગ લાગી કે પશુઓ તેને ત્યજીને ભાગી જાય છે. ભલે સ્ત્રીના હૃદયમાં ગમે તેટલો અનુરાગ હોય, જાર પુરુષ પોતાનું કામ પતી ગયા પછી પાછું વાળીને જોતો નથી. પરીક્ષિત, ગોપીઓના મન, વાણી અને શરીર શ્રીકૃષ્ણમાં જ તલ્લીન હતા. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણના દૂત બનીને ઉદ્ધવજી વ્રજમાં આવ્યા ત્યારે ગોપીઓ તેમને આ પ્રમાણે કહેતા કહેતા એ ભૂલી જ ગઈ કે કઈ વાત કઈ રીતે કોની સામે કહેવી જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણે બાળપણથી લઈને કિશોર અવસ્થા સુધી જેટલી પણ લીલાઓ કરી હતી તે બધી લીલાઓની યાદ કરી કરીને ગોપીઓ તેમનું ગાન કરવા લાગી.
તેઓ આત્મભાન ભૂલીને સ્ત્રી સહજ લજ્જાને પણ ભૂલી ગઈ અને મોટે મોટેથી રડવા લાગી. એક ગોપી પોતાને પ્રાપ્ત થયેલા ભગવાનના સંગમનું ધ્યાન કરી રહી હતી, ત્યાં એક ભ્રમરને જોયું. ત્યારે તે ભ્રમરને ભગવાને પોતાની પાસે મોકલેલા સંદેશાવાહક દૂત માનીને ભ્રમરને નીચે પ્રમાણે કહેવા લાગી. ગોપીએ કહ્યું, હે મધુપ, તું કપટીનો મિત્ર છે, તેથી તું પણ કપટી છે. તું અમારા પગને અડકીશ નહીં. ખોટા ખોટા પ્રણામ કરીને અમારી સામે વિનંતી વિનય ન કર. અમે જોઈ રહી છીએ કે શ્રી કૃષ્ણની જે વનમાળા અમારી શોકના વક્ષસ્થળના સ્પર્શથી મસળાયેલી છે અને તે માળામાં લાગેલું કેસર તારી મૂછો પર પણ ચોટેલું છે. તું પોતે પણ કોઈ એક પુષ્પ સાથે પ્રેમ કરતો નથી, અહીં તહીં ઉડ્યા કરે છે. જેવા તારા સ્વામી એવો જ તું. મધુપતિ શ્રી કૃષ્ણ મથુરાની માનીની સ્ત્રીઓને ભલે મનાવ્યા કરે, તેમનો તે કુમકુમરૂપી કૃપા પ્રસાદ જે યાદવોની સભામાં ઉપહાસ કરવા યોગ્ય છે તે ભલે તેમની પાસે રાખે. તેને તારા દ્વારા અહીં મોકલવાની શું જરૂર છે? જેવો તું કાળો છે તેવા તે પણ છે. તું પણ પુષ્પોનો રસ લઈને ઉડી જાય છે, તેવા જ તે પણ નીકળ્યા. તેમણે અમને માત્ર એકવાર, હા એવું જ લાગે છે, માત્ર એકવાર અમને મુગ્ધ કરનારા અધરામૃતનું પાન કરાવ્યું હતું અને પછી અમ ભલી ભોળી ગોપીઓને છોડીને તે અહીંથી ચાલ્યા ગયા. અહો, અમને ખેદ થાય છે કે આવા અકૃતજ્ઞ તે કપટીના ચરણકમળોની સેવા લક્ષ્મીજી કઈ રીતે કરતા હશે? અવશ્ય તેઓ પણ આ કપટી શ્રી કૃષ્ણની જૂઠી મીઠી વાતોમાં આવી ગયા હશે. ચિત્તચોરે તેમનું પણ ચિત્ત ચોરી લીધું હશે. અરે ભ્રમર, અમે વનવાસી સ્ત્રીઓ છીએ, અમારે તો ઘર બાર પણ નથી. તું અમારી સામે યાદવ શ્રેષ્ઠ શ્રી કૃષ્ણના અતિશય ગુણગાન કેમ ગાય છે? આ બધું ભલા અમને મનાવવા માટે જ તો. પરંતુ નહીં નહીં, તે અમારા માટે કોઈ નવા નથી. અમારા તો જોયેલા જાણેલા બિલકુલ જૂના પુરાણા છે. તારી ચાપલુસી અમારી પાસે નહીં ચાલે. તું જા, અહીંથી ચાલ્યો જા. અને જેમનો સદા વિજય થાય છે તે શ્રી કૃષ્ણની મથુરાવાસી સખીઓની સામે જઈને તેમના ગુણગાન ગાયા કર. તે નવી છે, તે તેમની લીલાઓ ઓછી જાણે છે અને અત્યારે તે તેમની પ્રિય બની ગઈ છે. તેમના હૃદયની પીડા તેમણે મિટાવી દીધી છે. તે તારી પ્રાર્થના સ્વીકારશે. તારી ચાપલુસીથી પ્રસન્ન થઈને તને મોં માંગી વસ્તુ આપશે. ભ્રમર, તે શ્રી કૃષ્ણ અમારા માટે તરફડી રહ્યા છે એવું તું કેમ કહે છે? તેમનું કપટભર્યું મનોહર હાસ્ય અને ભ્રુકુટીના ઈશારાથી જે વશમાં ન થઈ જાય, તેમની પાસે દોડી ન આવે એવી કઈ સ્ત્રીઓ છે? અરે ભ્રમર, અજાણ્યો ન થા. સ્વર્ગમાં, પાતાલમાં અને પૃથ્વીમાં એવી એક પણ સ્ત્રી નથી. બીજાની તો વાત જ શી કરવી? સ્વયં લક્ષ્મીજી પણ તેમના ચરણોની સેવા કર્યા કરે છે. પછી અમે તેમના માટે કઈ ગણતરીમાં? પરંતુ તું તેમને જઈને કહેજે, તમારું નામ તો ઉત્તમ શ્લોક છે. મોટા મોટા લોકો તમારી કીર્તિનું ગાન કરે છે, પરંતુ તેની સાર્થકતા તો એમાં જ છે કે તમે દીનજનો પર દયા કરો.
નહીં તો કૃષ્ણ તમારું ઉત્તમ શ્લોક નામ અવાસ્તવિક બની જાય છે. અરે મધુકર, જો તું મારા પગ ઉપર માથું ન મૂક, હું જાણું છું કે તું પ્રાર્થના વિનય કરવામાં, ક્ષમા યાચના કરવામાં બહુ કુશળ છે. એવું લાગે છે કે તું શ્રી કૃષ્ણ પાસેથી જ આ બધું શીખીને આવ્યો છે કે રિસાયેલાને મનાવવા માટે દૂતે સંદેશાવાહકે કેટલી ખુશામત કરવી જોઈએ. પરંતુ તું સમજી લે કે અહીં તારી દાળ ગળવાની નથી. જો અમે શ્રી કૃષ્ણના માટે જ અમારા પતિ, પુત્ર અને અન્ય લોકોને છોડી દીધા, પરંતુ તેમનામાં સહેજ પણ કૃતજ્ઞતા નથી. તે એવા નિર્મોહી નીકળ્યા કે અમને છોડીને ચાલ્યા ગયા. હવે તું જ બતાવ, આવા અકૃતજ્ઞની સાથે અમે શું સમાધાન કરીએ? તું હજી કહે કે તેમના પર શું વિશ્વાસ કરવો જોઈએ? અરે મધુપ, જ્યારે તે રામ બન્યા હતા ત્યારે તેમણે કપિરાજ બલિને વ્યાધની જેમ છુપાઈને બહુ જ નિર્દયતાપૂર્વક માર્યો હતો. બિચારી શૂર્પણખા કામવશ તેમની પાસે આવી હતી, પરંતુ તેમણે પોતાની સ્ત્રીને વશ થઈને તે બિચારીના નાક કાન કાપી લીધા અને આ પ્રમાણે તેને કુરૂપ કરી દીધી. બ્રાહ્મણને ઘેર વામન રૂપે જન્મ લઈને તેમણે શું કર્યું? બલિએ તો તેમની પૂજા કરી, તેમને મોં માંગી વસ્તુ આપી અને એમણે તેની પૂજા ગ્રહણ કરીને પણ તેને વરુણ પાસથી બાંધી પાતાલમાં નાખી દીધો. બરાબર એ જ રીતે કે જેમ કાગડો બલિ ખાઈને પણ બલિ આપનારને પોતાના અન્ય સાથીઓ સાથે મળીને ઘેરી લે છે અને પરેશાન કરે છે. ખેર, હવે જવા દો. અમારે શ્રી કૃષ્ણ સાથે તો શું, કોઈ પણ કાળી વસ્તુ સાથે મિત્રતા કરવાનું કોઈ પ્રયોજન નથી. પરંતુ જો તું એમ કહે કે જો આવું જ છે તો તમે તેની એટલે કે શ્રી કૃષ્ણની ચર્ચા કેમ કરો છો? તો ભ્રમર, અમે સાચું કહીએ, એકવાર જેને આનો ચસ્કો લાગી જાય છે તે તેને છોડી શકતો નથી. આવી સ્થિતિમાં અમે ઈચ્છવા છતાં પણ તેમની ચર્ચા છોડી શકતી નથી. શ્રી કૃષ્ણની લીલારૂપી કર્ણામૃતના એક કણનું પણ જે રસાસ્વાદન કરી લે છે તેના રાગ, દ્વેષ, સુખ, દુઃખ વગેરે બધા દ્વંદ્વો છૂટી જાય છે. એટલે સુધી કે ઘણા લોકો તો પોતાની દુઃખમય, દુઃખથી ખદબદતી ઘર ગૃહસ્થી છોડીને અકિંચન બની જાય છે. પોતાની પાસે કંઈ પણ સંગ્રહ પરિગ્રહ રાખતા નથી અને પક્ષીઓની જેમ વીણી વીણીને ભીખ માંગીને પોતાનું પેટ ભરે છે. દીન દુખિયાથી વિરક્ત થઈ જાય છે, છતાં પણ શ્રી કૃષ્ણની લીલા કથા છોડી શકતા નથી. વાસ્તવમાં તેનો રસ, તેનું વ્યસન એવું જ છે. આ જ દશા અમારી પણ થઈ ગઈ છે. જેમ કૃષ્ણસાર મૃગની પત્ની ભલીભોળી હરણીઓ વ્યાધના સુમધુર સંગીતનો વિશ્વાસ કરે છે અને તેની જાળમાં ફસાઈ જાય છે, એ જ રીતે અમે ભલી ભોળી ગોપીઓ પણ તે કપટી કૃષ્ણની કપટપૂર્ણ મીઠી મીઠી વાતોમાં આવીને તેને સત્ય જેવી માની બેઠી અને તેમના નખ સ્પર્શથી થનારા કામવ્યાધિનો વારંવાર અનુભવ કરતી રહી. તેથી શ્રી કૃષ્ણના દૂત ભ્રમર, હવે આ વિષયમાં તું વધારે કંઈ કહીશ નહીં. તારે કહેવું જ હોય તો કોઈ બીજી વાત કર. અમારા પ્રિયતમના પ્રિય સખા, એવું લાગે છે કે તું એકવાર ત્યાં જઈને પાછો આવ્યો છે.
જરૂર અમારા પ્રિયતમે તને મનાવવા માટે મોકલ્યો હશે. પ્રિય ભ્રમર, તું બધી રીતે અમારા આદરને પાત્ર છે. કહે, તારી શી ઈચ્છા છે? અમારી પાસે જે ઈચ્છા હોય તે માંગી લે. સારું, તું સાચું કહે, શું અમને ત્યાં લઈ જવા ઈચ્છે છે? અરે, તેમની પાસે જઈને પાછા વળવું બહુ મુશ્કેલ છે. અમે તો તેમની પાસે જઈ ચૂકી છીએ, પરંતુ તું અમને ત્યાં લઈ જઈને શું કરીશ? પ્રિય ભ્રમર, તેમની સાથે તેમના વક્ષસ્થળ પર તો તેમની પ્રિય પત્ની લક્ષ્મીજી હંમેશા રહે છે ને, ત્યારે ત્યાં અમારો નિર્વાહ કઈ રીતે થશે? સારું, અમારા પ્રિયતમના પ્રિય દૂત મધુકર, અમને એ જણાવ કે આર્યપુત્ર ભગવાન શ્રી કૃષ્ણ ગુરુકુલથી આવીને મથુરામાં હવે સુખી તો છે ને? શું તે ક્યારેય નંદબાબા, યશોદાજી, અહીંના ઘર, સગા સંબંધી અને ગોવાળોને યાદ કરે છે? અને શું અમ દાસીઓની કોઈ વાત ક્યારેય કરે છે? પ્રિય ભ્રમર, અમને એ પણ જણાવ કે ક્યારેય તેઓ પોતાની ચંદન જેવી દિવ્ય સુગંધથી યુક્ત ભુજા અમારા મસ્તક પર પધરાવશે? શું અમારા જીવનમાં ક્યારેય એવો શુભ અવસર આવશે? શ્રી સુખદેવજી કહે છે, પરીક્ષિત, ગોપીઓ ભગવાન શ્રી કૃષ્ણના દર્શન માટે અત્યંત ઉત્સુક લાલાયિત થઈ રહી હતી, તેના માટે તડપી રહી હતી. તેમની વાતો સાંભળીને ઉદ્ધવજીએ તેમને તેમના પ્રિયતમનો સંદેશો સંભળાવીને સાંત્વના આપતા આ પ્રમાણે કહ્યું. ઉદ્ધવજીએ કહ્યું, અહો ગોપીઓ, તમે કૃતકૃત્ય છો, તમારું જીવન સફળ છે. દેવીઓ, તમે સંપૂર્ણ સંસાર માટે પૂજનીય છો, કેમ કે તમે લોકોએ આ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણને પોતાનું હૃદય, પોતાનું સર્વસ્વ સમર્પિત કરી દીધું છે. દાન, વ્રત, તપ, હોમ, જપ, વેદાધ્યયન, ધ્યાન, ધારણા, સમાધિ અને કલ્યાણના અન્ય વિવિધ સાધનો દ્વારા ભગવાનની ભક્તિ પ્રાપ્ત થાય એ જ પ્રયત્ન કરવામાં આવે છે. એ ઘણા સૌભાગ્યની વાત છે કે તમે લોકોએ પવિત્ર કીર્તિ ભગવાન શ્રી કૃષ્ણની તે જ સર્વોત્તમ પ્રેમ ભક્તિ પ્રાપ્ત કરી છે અને તે ભક્તિનો આદર્શ સ્થાપિત કર્યો છે, જે મોટા મોટા ઋષિમુનિઓ માટે પણ અત્યંત દુર્લભ છે. ખરેખર એ કેટલા સૌભાગ્યની વાત છે કે તમે પોતાના પુત્ર, પતિ, શરીર, સ્વજન અને ઘરબાર છોડીને પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણનું, જે સર્વના પરમ પતિ છે, પતિ રૂપે વરણ કર્યું છે. પરમ ભાગ્યવતી ગોપીઓ, ભગવાન શ્રી કૃષ્ણના વિયોગથી તમે ઇન્દ્રિયાતીત પરમાત્મા માટે તે ભાવ પ્રાપ્ત કરી લીધો છે જે બધા પદાર્થોના રૂપમાં તેમના દર્શન કરાવે છે. તમારા લોકોનો તે ભાવ મારી સામે પણ પ્રગટ થયો. આ મારા ઉપર તમારી દેવીઓની બહુ જ દયા છે. હું મારા સ્વામીનું ગુપ્ત કામ કરવાવાળો દૂત છું. તમારા પ્રિયતમ ભગવાન શ્રી કૃષ્ણે તમને પરમ સુખ આપવા માટે આ પ્રિય સંદેશો મોકલ્યો છે. હે કલ્યાણમૂર્તિ ગોપીઓ, તે સંદેશો લઈને હું તમારી પાસે આવ્યો છું. હવે તે સાંભળો. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું છે, હું સર્વનું ઉપાદાન કારણ હોવાથી સર્વનો આત્મા છું, બધામાં અનુગત છું. તેથી મારી સાથે તમારો વિયોગ ક્યારેય થવાનો નથી. જેમ સંસારના બધા ભૌતિક પદાર્થોમાં આકાશ, વાયુ, અગ્નિ, જલ અને પૃથ્વી આ પાંચ ભૂત વ્યાપ્ત છે, એનાથી જ બધી વસ્તુઓ બને છે અને એ જ તે વસ્તુઓના રૂપમાં છે. તે જ પ્રમાણે હું મન, પ્રાણ, પંચભૂત, ઇન્દ્રિયો અને તેમના વિષયોનો આશ્રય છું. તે મારામાં છે, હું તેમનામાં છું અને સાચું પૂછો તો હું જ તેમના રૂપે પ્રગટ થઈ રહ્યો છું. હું જ મારી માયા દ્વારા ભૂત, ઇન્દ્રિયો અને તેમના વિષયોના રૂપમાં તેમનો આશ્રય બની જાઉં છું તથા સ્વયં નિમિત્ત પણ બનીને મને પોતાને સર્જું છું, પાળું છું અને સમેટી લઉં છું. આત્મા માયા અને માયાના કાર્યોથી ભિન્ન છે. તે વિશુદ્ધ જ્ઞાન સ્વરૂપ જળ પ્રકૃતિ, અનેક જીવો તથા પોતાના જ અવાંતર ભેદોથી રહિત સર્વથા શુદ્ધ છે. કોઈ પણ ગુણ તેનો સ્પર્શ કરી શકતો નથી. માયાની ત્રણ વૃત્તિઓ છે, સુષુપ્તિ, સ્વપ્ન અને જાગ્રત. એમના દ્વારા તે જ અખંડ અનંત બોધ સ્વરૂપ આત્મા ક્યારેક પ્રાજ્ઞ તો ક્યારેક તૈજસ અને ક્યારેક વિશ્વરૂપે પ્રતીત થાય છે. મનુષ્ય સમજવું જોઈએ કે સ્વપ્નમાં દેખાનારા પદાર્થોની જેમ જ જાગ્રત અવસ્થામાં ઇન્દ્રિયોના વિષય પણ પ્રતીત થઈ રહ્યા છે, તે મિથ્યા છે. તેથી તે વિષયોનું ચિંતન કરવાવાળા મન અને ઇન્દ્રિયોને રોકીને જાણે જાગીને ઉઠ્યો હોય તેમ જગતના સ્વાપ્નિક વિષયોનો ત્યાગ કરી મારો સાક્ષાત્કાર કરો. જે પ્રમાણે બધી નદીઓ ફરી ફરીને સમુદ્રમાં જ પહોંચે છે, તે જ પ્રમાણે મનસ્વી પુરુષોનો વેદાભ્યાસ, યોગ સાધના, આત્મ અનાત્મ વિવેક, ત્યાગ, તપસ્યા, ઇન્દ્રિય સંયમ અને સત્ય વગેરે બધા ધર્મો મારી પ્રાપ્તિમાં જ સમાપ્ત થાય છે. બધાનું સાચું ફળ છે મારો સાક્ષાત્કાર, કેમ કે તે બધા મનને નિરુદ્ધ કરીને મારી પાસે પહોંચાડે છે. ગોપીઓ, એમાં શંકા નથી કે હું તમારા નેત્રોનું અટલ લક્ષ્ય છું, તમારો જીવન સર્વસ્વ છે. પરંતુ હું જે તમારાથી આટલું દૂર રહું છું તેનું કારણ એ છે કે તમે નિરંતર મારું ધ્યાન કરી શકો. શરીરથી દૂર રહેવા છતાં પણ મનથી તમે મારા સાનિધ્યનો અનુભવ કરો. તમારું મન મારી પાસે રાખો. કેમ કે સ્ત્રીઓ અને અન્ય પ્રેમીઓનું ચિત્ત પોતાના પરદેશી પ્રિયતમમાં જેટલું નિશ્ચલ ભાવે લાગેલું રહે છે તેટલું આંખોની સામે પાસે રહેનાર પ્રિયતમમાં નથી લાગતું. અશેષ વૃત્તિઓથી રહિત સંપૂર્ણ મન મારામાં પરોવીને જ્યારે તમે મારું અનુસ્મરણ કરશો ત્યારે શીઘ્ર જ સદાને માટે મને પ્રાપ્ત થઈ જશો. કલ્યાણી ગોપીઓ, જે સમયે મેં વૃંદાવનમાં શરદ પૂર્ણિમાની રાત્રિમાં રાસક્રીડા કરી હતી તે સમયે જે ગોપીઓ સ્વજનો દ્વારા રોકી લેવાથી વ્રજમાં જ રહી ગઈ, મારી સાથે રાસવિહારમાં સામેલ ન થઈ શકી, તે મારી લીલાઓનું સ્મરણ કરવાથી જ મને પ્રાપ્ત થઈ ગઈ હતી. તમને પણ હું મળીશ અવશ્ય, નિરાશ થવાની કોઈ વાત નથી. શ્રી સુખદેવજી કહે છે, પરીક્ષિત, પોતાના પ્રિયતમ શ્રી કૃષ્ણનો સંદેશો સાંભળીને ગોપીઓને બહુ આનંદ થયો અને તેમના સંદેશથી તેમને શ્રી કૃષ્ણના સ્વરૂપની અને એક એક લીલાની યાદ આવવા માંડી.
પ્રેમસભર થઈને ગોપીઓએ કહ્યું, ઉદ્ધવજી, એ ઘણા સૌભાગ્યની અને આનંદની વાત છે કે યાદવોને સંતાપી રહેલો પાપી કંસ પોતાના અનુયાયીઓ સાથે મરાઈ ગયો. એ પણ ઓછા આનંદની વાત નથી કે શ્રી કૃષ્ણના બંધુ બાંધવો અને ગુરુજનોના બધા મનોરથ પૂર્ણ થઈ ગયા તથા હવે અમારા પ્રિય શ્યામ સુંદર તેમની સાથે સકુશળ નિવાસ કરી રહ્યા છે. પરંતુ ઉદ્ધવજી, એક વાત તમે અમને જણાવો કે જે રીતે અમે અમારા પ્રેમભર્યા લજ્જાયુક્ત હાસ્ય અને ઉદાર દ્રષ્ટિથી તેમની પૂજા કરતી હતી અને તેઓ પણ અમને પ્રેમ કરતા હતા, તે જ પ્રમાણે મથુરાની સ્ત્રીઓ સાથે પણ તેઓ પ્રેમ કરે છે કે નહીં? ત્યાં સુધીમાં બીજી ગોપીઓ બોલી ઉઠી, અરે સખી, આપણા પ્યારા શ્યામ સુંદર તો પ્રેમની મોહિની કળાના વિશેષજ્ઞ છે. બધી શ્રેષ્ઠ સ્ત્રીઓ તેમને પ્રેમ કરે છે. પછી ભલા જ્યારે નગરની સ્ત્રીઓ તેમને મીઠી મીઠી વાતો કરશે અને હાવભાવથી તેમની તરફ જોશે ત્યારે તેઓ તેમના પર કેમ નહીં રીઝે? બીજી ગોપીઓ બોલી, મહાત્મા, આપ એ જણાવો કે જ્યારે પણ નગરની સ્ત્રીઓની મંડળીમાં કોઈ વાત ચર્ચાય છે અને અમારા પ્રિય સ્વચ્છંદતાથી કોઈ પણ પ્રકારના સંકોચ વિના પ્રેમની વાતો કરવા માંડે છે, ત્યારે શું કોઈ પ્રસંગવશ અમગમાર ગોવાલણોને પણ તે યાદ કરે છે? થોડી ગોપીઓએ કહ્યું, ઉદ્ધવજી, શું ક્યારે શ્રી કૃષ્ણ તે રાત્રિઓનું સ્મરણ કરે છે જ્યારે રાત્રે વિકાસી કમળો, મોગરા અને ચંદ્રથી સુશોભિત અત્યંત રમણીય વૃંદાવનમાં તે રાત્રિઓમાં જ તેમણે રાસમંડળ બનાવીને અમારી સાથે નૃત્ય કર્યું હતું? કેવી સુંદર હતી તે રાસલીલા! તે સમયે પગના ઝાંઝરોના ઝણકાર સાથે અમે બધી ગોપીઓ તેમની સુંદર સુંદર લીલાઓનું ગાન કરી રહી હતી. થોડી બીજી ગોપીઓ બોલી ઉઠી, ઉદ્ધવજી, અમે બધી તેમના વિરહાગ્નિમાં બળી રહી છીએ. જેમ દેવરાજ ઇન્દ્ર જલ વરસાવીને વનને લીલુંછમ કરી દે છે, તેમ શું શ્રીકૃષ્ણ ક્યારેય પોતાના કરકમળનો સ્પર્શ કરી અમને જીવનદાન આપવા માટે આવશે ખરા? ત્યાં સુધીમાં એક ગોપી બોલી, અરે સખી, હવે તો તેમણે શત્રુઓને મારીને રાજ્ય પ્રાપ્ત કરી લીધું છે. જેને જુઓ તે બધા જ તેમના સુહૃદ થઈને આંટા મારે છે. હવે તો તે મોટા મોટા રાજાઓની કન્યાઓ સાથે લગ્ન કરશે, તેમની સાથે આનંદપૂર્વક રહેશે. હવે તે મહાપુરુષ આપણા જેવી વનવાસી સ્ત્રીઓ પાસે શા માટે આવે? બીજી ગોપીએ કહ્યું, ના સખી, મહાત્મા શ્રી કૃષ્ણ તો સ્વયં લક્ષ્મીપતિ છે. તેઓ પૂર્ણ કામ અને પૂર્ણ પુરુષ છે. એમને માટે આવું વિચારવું યોગ્ય નથી. તે કૃત્ય કૃત્ય છે. આપણે વનવાસી ગોવાલણો અથવા રાજકુમારીઓ સાથે તેમને કોઈ પ્રયોજન નથી. આપણા વિના તેમનું કયું કામ અટકી પડ્યું છે? જુઓ, વેશ્યા હોવા છતાં પિંગલાએ કેટલી સરસ વાત કહી છે. સંસારમાં કોઈની આશા ન રાખવી એ જ સૌથી મોટું સુખ છે. આ વાત આપણે જાણીએ છીએ, છતાં પણ આપણે શ્રી કૃષ્ણના પાછા આવવાની આશાને છોડી શકવા અસમર્થ છીએ.
તેમના શુભ આગમનની આશા જ તો આપણું જીવન છે. આપણા પ્રિય શ્યામ સુંદરે આપણી સાથે એકાંતમાં મીઠી મીઠી પ્રેમની વાતો કરી છે. તેને છોડી દેવાની, ભૂલી જવાની હિંમત પણ કેમ કરી શકાય? જુઓ તો, તેમની ઈચ્છા ન હોવા છતાં સ્વયં લક્ષ્મીજી તેમના ચરણોને છોડતા નથી. એક ક્ષણ માટે પણ તેમનો અંગ સંગ છોડીને ક્યાંય જતા નથી. ઉદ્ધવજી, આ તે જ નદી છે જેમાં તેઓ વિહાર કરતા હતા. આ તે જ પર્વત છે જેના શિખર પર બેસીને તેઓ વાંસળી વગાડતા હતા. આ તે જ વન છે જેમાં તેઓ રાત્રિના સમયે રાસલીલા કરતા હતા. અને આ તે જ ગાયો છે જેમને ચરાવવા માટે તેઓ સવાર સાંજ અમારી સામે જોતા જોતા જતા આવતા હતા. અને આજે પણ બરાબર તેવો જ વેણુનાદ અમારા કાનોમાં ગુંજી રહ્યો છે, જેવો તેઓ પોતાના અધરોના સંયોગથી છેડતા હતા. બલરામજીની સાથે શ્રીકૃષ્ણે આ નદી, વન, પર્વત બધી જગ્યાએ વિહાર કર્યો છે. અહીંનું એક એક સ્થળ, એક એક રજકણ તેમના ચરણ ચિહ્નોથી અંકિત છે. અમે જ્યારે આ બધું જોઈએ છીએ, સાંભળીએ છીએ, અરે આખો દિવસ આ જ વાતો કરીએ છીએ, ત્યારે તે અમારા પ્રિય શ્યામ સુંદર નંદનંદનને અમારા નેત્રો સમક્ષ લાવીને મૂકી દઈએ છીએ. ઉદ્ધવજી, અમે કોઈ પણ રીતે મરીને પણ તેમને ભૂલી શકતી નથી એવું તેમની સાથે અમારું તાદાત્મ્ય છે. તેમની પેલા હંસ જેવી સુંદર ચાલ, ઉદાર હાસ્ય, વિલાસપૂર્વક જોવું અને મધુર વાણી, અહો, આ બધાએ અમારું ચિત્ત ચોરી લીધું છે. અમારું મન અમારા વશમાં નથી. હવે અમે તેમને ભૂલીએ પણ કઈ રીતે? અમારા પ્રિય શ્રી કૃષ્ણ, તમે જ અમારા જીવનના સ્વામી છો, અમારું સર્વસ્વ છો. પ્રિય, તમે લક્ષ્મીપતિ છો તેથી શું થયું? અમારા માટે તો વ્રજનાથ જ છો. અમે વ્રજ ગોપીઓના એકમાત્ર તમે જ સાચા સ્વામી છો. શ્યામ સુંદર, તમે વારંવાર અમારી વ્યથા મિટાવી છે, અમારા સંકટો કાપ્યા છે. ગોવિંદ, તમે ગાયોને બહુ પ્રેમ કરો છો. શું અમે ગાયો નથી? તમારું આ સંપૂર્ણ ગોકુલ, જેમાં ગોપ બાળકો, માતા પિતા, ગાયો અને અમે ગોપીઓ બધા જ છીએ, દુઃખના અગાધ દરિયામાં ડૂબી રહ્યું છે. તમે આને બચાવો, આવો, અમારી રક્ષા કરો. શ્રી સુખદેવજી કહે છે, પ્રિય પરીક્ષિત, ભગવાન શ્રી કૃષ્ણનો પ્રિય સંદેશ સાંભળીને ગોપીઓની વિરહ વ્યથા શાંત થઈ ગઈ હતી. તેઓ ઇન્દ્રિયાતીત ભગવાન શ્રી કૃષ્ણને પોતાના આત્મા રૂપે સર્વત્ર વિદ્યમાન છે એવું સમજી ચૂકી હતી. હવે તેઓ બહુ જ પ્રેમ અને આદરપૂર્વક ઉદ્ધવજીનો સત્કાર કરવા લાગી. ઉદ્ધવજી ગોપીઓની વિરહ વ્યથા દૂર કરવા માટે કેટલાય મહિનાઓ સુધી ત્યાં રહ્યા. તેઓ ભગવાન શ્રી કૃષ્ણની અનેક અનેક લીલાઓ અને વાતો કહી કહીને વ્રજવાસીઓને આનંદિત કરતા રહ્યા. નંદબાવાના વ્રજમાં જેટલા દિવસ ઉદ્ધવજી રહ્યા એટલા દિવસ ભગવાન શ્રી કૃષ્ણની લીલાઓની ચર્ચા થતી રહેવાને કારણે વ્રજવાસીઓને એવું લાગ્યું કે જાણે હજી એક ક્ષણ જ થઈ છે. ભગવાનના પરમ પ્રેમી ભક્ત ઉદ્ધવજી ક્યારેક યમુના કિનારે જતા, ક્યારેક વૃંદાવનમાં વિચરતા અને ક્યારેક ગિરિરાજની ઘાટીમાં જતા, ક્યારેક રંગબેરંગી પુષ્પોથી લચી રહેલા વૃક્ષોમાં જ લીન થઈ જતા અને અહીં ભગવાન શ્રી કૃષ્ણે કઈ લીલા કરી છે એવું પૂછી પૂછીને વ્રજવાસીઓને ભગવાન શ્રી કૃષ્ણ અને તેમની લીલામાં તન્મય કરી દેતા. ઉદ્ધવજીએ વ્રજમાં રહીને ગોપીઓની આ પ્રમાણેની પ્રેમ વ્યાકુળતા તથા અનેક પ્રકારની પ્રેમ ચેષ્ટાઓ જોઈ. તેમની આ પ્રકારની શ્રીકૃષ્ણમાં તન્મયતા જોઈને તેઓ પ્રેમાનંદથી પૂર્ણ થઈ ગયા. તેમણે ગોપીઓને વંદન કરતા આ પ્રમાણે કહ્યું. આ પૃથ્વી પર માત્ર આ ગોપીઓનું જ શરીર ધારણ કરવું શ્રેષ્ઠ અને સફળ છે, કેમ કે એ સર્વાત્મા શ્રીકૃષ્ણના પરમ પ્રેમમય દિવ્ય મહાભાવમાં સ્થિત થઈ ગઈ છે. પ્રેમની આ સર્વોચ્ચ સ્થિતિ સંસારના ભયથી ભયભીત મુમુક્ષુઓ માટે જ નહીં, બલકે મોટા મોટા મુનિઓ, મુક્ત મહાત્માઓ તથા અમારા જેવા ભક્તો માટે પણ હજી ઈચ્છવા યોગ્ય જ છે. અમને આવા પ્રેમની પ્રાપ્તિ થઈ શકી નથી. સાચું જ છે, જેને ભગવાન શ્રી કૃષ્ણની લીલા કથાના રસનો ચસ્કો લાગી ગયો તેમને ઉત્તમ કુળ, બ્રાહ્મણોના સંસ્કારો અને મોટા મોટા યજ્ઞ યાગાદિથી શું પ્રયોજન? અર્થાત જો ભગવાનના લીલા કથા રસની પ્રાપ્તિ ન થઈ, તેમાં રુચિ ન થઈ, તો અનેક મહાકલ્પો સુધી વારંવાર બ્રહ્માનું પદ મળવાથી પણ શો લાભ? ક્યાં આ વનવાસી આચાર, જ્ઞાન અને જાતિથી હીન ગામડાની ગમાર ગોવાલણો અને ક્યાં સચ્ચિદાનંદ ધન ભગવાન શ્રી કૃષ્ણમાં આવો અનન્ય પ્રેમ! અહો, ધન્ય છે, ધન્ય છે. આનાથી સિદ્ધ થાય છે કે કોઈ ભગવાનના સ્વરૂપ અને રહસ્યને ભલે જાણ્યા વિના તેમની સાથે પ્રેમ કરે, તેમની ભક્તિ કરે, તો તેઓ સ્વયં પોતાની શક્તિથી, પોતાની કૃપાથી તેનું પરમ કલ્યાણ કરી દે છે. બરાબર તે જ પ્રમાણે જેમ કોઈ અજાણતા અમૃતપાન કરી લે તો તે પોતાની વસ્તુ શક્તિથી જ પીનારને અમર બનાવી દે છે. ભગવાન શ્રી કૃષ્ણે રાસલીલા વખતે આ વ્રજાંગનાઓના ગળામાં પોતાનો શ્રીહસ્ત પધરાવીને તેમના મનોરથ પૂર્ણ કર્યા. તેમને ભગવાને જે કૃપા પ્રસાદનું દાન કર્યું, તેમને જેવું પ્રેમ દાન કર્યું, તેવું ભગવાનના પરમ પ્રેમાસ્પદ નિત્ય સંગીની વક્ષસ્થળ પર વિરાજમાન લક્ષ્મીજીને પણ પ્રાપ્ત થયું નથી. કમળ જેવી સુગંધ અને કાંતિયુક્ત દેવાંગનાઓને પણ પ્રાપ્ત થયું નથી. પછી અન્ય સ્ત્રીઓની તો વાત જ શી કરવી? મારા માટે તો સર્વશ્રેષ્ઠ વાત એ જ હશે કે હું વૃંદાવન ધામમાં કોઈ વૃક્ષલતા અથવા વનસ્પતિ જડીબુટી રૂપે જ બની જાઉં તો મને આ ગોપીજનોની ચરણરજ નિરંતર સેવન કરવા માટે મળતી રહેશે. આમની ચરણરજમાં સ્નાન કરીને હું ધન્ય થઈ જઈશ. ધન્ય છે આ ગોપીઓ. જુઓ તો ખરા, જેમને છોડવા અત્યંત દુષ્કર છે તેવા સ્વજનો તથા લોકવેદની આર્ય મર્યાદાનો પરિત્યાગ કરીને આપણે ભગવાનની પદવી, તેમની સાથે તન્મયતા, તેમનો પરમ પ્રેમ પ્રાપ્ત કરી લીધો. બીજાઓની વાત ક્યાં છે? ભગવદ્વાણી, તેમના નિશ્વાસરૂપ સમસ્ત શ્રુતિઓ, ઉપનિષદો પણ હજી સુધી ભગવાનના પરમ પ્રેમમય સ્વરૂપને શોધ્યા કરે છે, પ્રાપ્ત કરી શક્યા નથી. સ્વયં ભગવતી લક્ષ્મીજી જેમની પૂજા કરે છે, બ્રહ્મા, શંકર વગેરે પરમ સમર્થ દેવતાઓ, પૂર્ણકામ આત્મારામ અને મોટા મોટા યોગેશ્વરો પોતાના હૃદયમાં જેમનું ચિંતન કરતા રહે છે, ભગવાન શ્રી કૃષ્ણના તે જ ચરણારવિંદની રાસલીલા વખતે ગોપીઓએ પોતાના વક્ષ સ્થળ પર પધરાવ્યા અને તેમનું આલિંગન કરીને પોતાના હૃદયની બળતરા, વિરહ, વ્યથાને શાંત કરી.
નંદબાવાના વ્રજમાં રહેવાવાળી ગોપાંગનાઓની ચરણરજને હું વારંવાર પ્રણામ કરું છું, તેને મસ્તક પર ચઢાવું છું. અહો, આ ગોપીઓએ ભગવાન શ્રી કૃષ્ણની લીલા કથા વિશે ગાયેલું હરિકથા ગીત આ ત્રણેય લોકને પવિત્ર કરતું રહેશે. શ્રી સુખદેવજી કહે છે, પરીક્ષિત, આ પ્રમાણે કેટલાય મહિનાઓ સુધી વ્રજમાં રહીને ઉદ્ધવજીએ હવે મથુરા જવા માટે ગોપીઓની, નંદબાવા અને યશોદા મૈયાની આજ્ઞા લીધી. ગ્વાલ બાળકોની વિદાય લઈને ત્યાંથી મથુરા જવા માટે તેઓ રથમાં બેઠા. જ્યારે તેમનો રથ વ્રજમાંથી બહાર નીકળ્યો ત્યારે નંદબાવા વગેરે ગોવાળો અનેક પ્રકારની ભેટ સામગ્રીઓ લઈને તેમની પાસે આવ્યા અને અશ્રુભીના નેત્રોથી તેમણે અતિશય પ્રેમપૂર્વક કહ્યું, ઉદ્ધવજી, હવે અમે એ જ ઈચ્છીએ છીએ કે અમારા મનની એક એક વૃત્તિ, અમારો એક એક સંકલ્પ શ્રી કૃષ્ણના ચરણારવિંદને આશ્રિત રહે. તેમની સેવા માટે જ તે સંકલ્પો ઉદ્ભવો અને તેમનામાં જ જોડાયેલા રહો. અમારી વાણી નિત્ય નિરંતર તેમના જ નામોનું ઉચ્ચારણ કરતી રહે અને શરીર તેમને પ્રણામ કરવા, તેમની આજ્ઞાનું પાલન અને સેવામાં લાગેલું રહે. ઉદ્ધવજી, અમે સાચું કહીએ છીએ, અમને મોક્ષની બિલકુલ ઈચ્છા નથી અને ભગવાનની ઈચ્છાથી પોતાના કર્મો પ્રમાણે ગમે તે યોનિમાં જન્મ લઈએ, ત્યાં શુભ આચરણ કરીએ, દાન આપીને અને તેના ફળ સ્વરૂપે અમારો શ્રી કૃષ્ણના પ્રતિ ઉત્તરોત્તર પ્રેમ વધતો રહે. પ્રિય પરીક્ષિત, નંદબાવા વગેરે ગોવાળોએ આ પ્રમાણે શ્રી કૃષ્ણ ભક્તિથી ઉદ્ધવજીનું સન્માન કર્યું. હવે તેઓ ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા સુરક્ષિત એવી મથુરાપુરીમાં પાછા આવ્યા. ત્યાં પહોંચીને તેમણે ભગવાન શ્રી કૃષ્ણને પ્રણામ કર્યા અને તેમણે વ્રજવાસીઓની પ્રેમપૂર્ણ ભક્તિની વિપુલતા જે તેમણે જોઈ હતી વિસ્તારથી કહી. ત્યાર પછી નંદબાવાએ જે જે ભેટની વસ્તુઓ આપી હતી તે તેમને વસુદેવજીને, બલરામજીને અને રાજા ઉગ્રસેનને આપી દીધી. ઇતિ શ્રીમદ્ ભાગવતે મહાપુરાણે પારમહંસ સંહિતાયા દસમ સ્કંદે પૂર્વાર્ધે ઉદ્ધવ પ્રતિયાને સપ્તચત્વારિંશોધ્યાય. દસમા સ્કંધના પૂર્વાર્ધ અંતર્ગત ઉદ્ધવના પ્રત્યાગમનમાંનો સુડતાલીસમો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.